ઘરે બેઠી છે એ માતા બેનને ગાળો શું લેવા આપે છે? એને તારું શું બગાડ્યું છે? એ બેને શું તારું બગાડ્યું છે? એ માતાએ તારું શું બગાડ્યું છે? છતાં પણ આવું ઘણી જગ્યાએ તમને જોવા મળતું નથી હોતો, કોઈ વાંક નથી હોતો, છતાં તેમને ગાળો આપવામાં આવે છે. તો આ એક બહુ મોટું અપમાનની વાત કરું તો આફ્રિકાની જે ઘણી બધી કન્ટ્રી છે એ ડેવલપમેન્ટ શા માટે?
આફ્રિકન છે.
તો મારા વાલા ગુજરાતીઓ, સ્વાગત છે તમારું મારી ચેનલ Time Is Money Vlogsની અંદર. ને આજે હું તમારી જોડે ખાસ વાત કરવાનો છું, કારણ કે આમ તો ઘણા બધા જે દેશો છે એનું કલ્ચર જોયું છે અને ભારતનું પણ મેં કલ્ચર ઘણું બધું જોયું છે, જાણ્યું છે, સમજ્યો છું અને પછી આજે થોડી ઘણી વાતો શેર કરી રહ્યો છું. પણ એના પહેલાં મારે એક ઘણી બધી વાતો તમારી જોડે શેર કરું એના પહેલાં એક વાત તો જરૂર કહેવી છે કે મેં ઘણી જગ્યાએ જોયું છે કે જ્યાં કણ જે મારી માતા છે, બહેન છે, જે સ્ત્રીઓ છે ભારતની, એનું ક્યાંક ને ક્યાંક અપમાન થઈ રહ્યું હોય. ખાસ કરીને ગુજરાતની અંદર મેં આવું ઘણી જગ્યાએ જોયું છે કે જે બેન કે જે માને ખબર પણ નથી હોતી છતાં પણ, તો તમે મિત્રો જોયું હશે, મારી માતા બહેનો તમે જોયું હશે કે કોઈ બાઇકમાં લખ્યું છે જય માતાજી, સામે બાઇક આવે છે એમાં લખ્યું હશે કે જય માતાજી કે જય મોગલ કે કોઈ પણ વસ્તુ, અને જેવું બાઇક અથડ્યા છે બે હામા હામા છોકરા હશે કે પુરુષ હશે કે કોઈ પણ હોય પુરુષ જાતિની અંદર, તો એ સામે સીધો જ તરત જ એ કા મા વિશે અને કા બેન વિશે ગાળ દે છે. તો આ એક અપમાન છે. તો આજુબાજુમાં જેટલી પણ સ્ત્રીઓ છે, જે બહેનો છે, એને જઈને કહેવું જોઈએ કે તમે આ શું કરો છો? તારી સાથે જો બાઇક બાઇક અથડાયું છે તો પોલીસ સ્ટેશન જા, પોલીસ કેસ કર, બીજી બધી પ્રવૃત્તિ કર, પણ આ જે ઘરે બેઠી છે એ માતા બેનને ગાળો શું લેવા આપે છે? એને તારું શું બગાડ્યું છે? એ બેને શું તારું બગાડ્યું છે? એ માતાએ તારું શું બગાડ્યું છે? છતાં પણ આવું ઘણી જગ્યાએ તમને જોવા મળશે કે આવી વ્યક્તિ પોતે મા અને બેન વિશે ગાળું દેવા માંડે છે, જ્યાં મા અને બેનને ખબર પણ નથી હોતી. એક પણ ભાઈની, ઓલા ભાઈ જે બે ભાઈ છે એ બે ભાઈના બાઇક અથડાણા છે, એમાંથી એકની મા કે બેન અહીંયા હાજર નથી હોતા, એમનો કોઈ ગુનો નથી હોતો, કોઈ વાંક નથી હોતો, છતાં તેમને ગાળો આપવામાં આવે છે. તો આ એક બહુ મોટું અપમાન છે અને આને રોકવા માટે ફક્ત ને ફક્ત ભારતની કે ગુજરાતની જે મારી માતા બહેન સ્ત્રીઓ છે એમણે ખાસ કહેવું છે કે તમે આવી જગ્યાએ આવા લોકોનો કાંસલો પકડીને પોલીસ કસ્ટડીમાં પહોંચાડો કે અમારી સ્ત્રીઓનું અપમાન કરે છે. મારું તો એટલું જ કહેવું છે. બાકી તમને શું લાગે છે કે અપમાન છે કે નથી, તો તમે કહી શકો છો. એને સિવાય જે કલ્ચરની વાત કરું તો અલગ અલગ જે કન્ટ્રીની અંદર કલ્ચર મેં જોયા છે તો ઘણી બધી જગ્યાએ જોયા છે. એમાં સૌથી આફ્રિકાની વાત કરું તો આફ્રિકાની જે ઘણી બધી કન્ટ્રી છે એ ડેવલપમેન્ટ શા માટે નથી? તો અહીંયા પણ એક ઘણી જગ્યાએ આપણે નથી હોતું કે કાળા જાદુ ને અંધશ્રદ્ધા ને આ ને તે, તો અહીંયા પણ એવું જ છે કે તમે આ વસ્તુ મગજનું આ બાંધો ને કંઈક બીજું કંઈક મરી ગયેલુંનું આ બાંધો ને આ કંઈક આ પહેરો ને એવું બધું ઘણું બધું છે. એટલે એ પાછળ દેશ છે. અને જે ડેવલપમેન્ટ દેશ છે, જે જાપાન છે, જે ચાઇવાન તાઇવાન છે, જે અમેરિકા છે, જે ઓસ્ટ્રેલિયા છે, ઘણી બધી એવી જે વિકસિત કન્ટ્રી છે, ઇંગ્લેન્ડ છે, તો અહીંયાથી આ અંધશ્રદ્ધા મુક્ત છે. એટલા માટે કેવું કેવું એટલું જ છે કે અંધશ્રદ્ધા પાછળ ન ભાગો, ફક્ત ફક્ત ડેવલપ સ્કૂલ, કોલેજ અને જે અંધશ્રદ્ધાને મુક્ત કરે એવી જગ્યાએ, એટલે કે જે સાયન્સ છે એનો આધાર લેવો. મારું તો એટલું જ કહેવું છે. બસ, હું આશા કરું છું આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર એન્ડ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ મારો. મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care and enjoy your life.